ઇરાનમાં બંધક બનાવાયેલા ચાર ગુજરાતીઓ ભારત આવવા માટે રવાના થઈ ચૂક્યા છે ઈરાનમાં બંધક બનાવાયેલા માણસા તાલુકાના બાપુપુરા ગામના ચાર લોકો ભારત આવવા માટે રવાના થઈ ગયા છે આ અંગે માહિતી આપતા બાપુપુરા ગામના સરપંચ પ્રકાશભાઈ ચૌધરીએ જણાવ્યું કે બંધક બનાવાયેલા લોકો દોહા પહોંચ્યા છે સરકારની મદદથી તેમનો છુટકારો થયો છે અગાઉ વિદેશ જવાની ઘેલછામાં ઉત્તર ગુજરાતના વધુ ચાર લોકો મુશ્કેલીમાં મુકાયા હોવાનું સામે આવ્યું હતું તો ગાંધીનગરના માણસા તાલુકાના બાપુપુરા ગામના ચાર લોકો ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા બાદ ઈરાનમાં અપહરણ થયું હોવાનું સામે આવ્યું હતું અપહરણકારોએ બાપુપુરા ગામમાં રહેતા પરિવારજનોને વીડિયો મોકલી કરોડો રૂપિયાની ખંડણી માંગતા પરિવારજનો ચિંતિત બન્યા હતા આ મામલે માણસાના ધારાસભ્ય જી એસ પટેલને જાણ થતા તેઓએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી મદદ માંગી હતી હું બહાર ગામ બંધકોને પરત લાવવા સરકારે મદદ કરી છે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના બાપુપુરાના ત્રણ અને બદપુરાનો એક વ્યક્તિ ઓગણીસમી ઓક્ટોબરે ઓસ્ટ્રેલિયા જવા નીકળ્યા હતા ત્યારબાદ ઈરાનમાં તેમનું અપહરણ થયું હોવાનું સામે આવ્યું હતું આ મામલે માણસાના ધારાસભ્ય જે એસ પટેલે અમિત શાહને પત્ર લખી મદદ માંગી હતી જેમાં ચૌધરી અજયકુમાર કાંતિભાઈ ચૌધરી પ્રિયાબેન અજયકુમાર ચૌધરી અનિલકુમાર રઘજીભાઈ અને ચૌધરી નિખિલકુમાર રમણભાઈના નામનો ઉલ્લેખ કરાયો હતો આ ચારેય લોકોને સૌપ્રથમ દિલ્હી લઈ જવામાં આવ્યા હતા ત્યાં થઈ એમરિટ્સ એરલાઇન્સ દ્વારા તેઓને બેંગકોંગ દુબઈ અને તહેરાન લઈ જવાયા હતા અપહરણકર્તાઓ દ્વારા અફિત લોકોનો એક વીડિયો બનાવી બાપુપુરામાં રહેતા તેઓના પરિવારજનોને મોકલવામાં આવ્યો હતો અને બે કરોડની ખંડણી માંગવામાં આવી હતી ચારેય લોકોનું ઈરાનમાં અપહરણ થયું હોવાનું સત્વરે તપાસ કરી મદદ માંગવામાં આવી હતી આ અંગે ગામના સરપંચે કહ્યું કે ગામના ત્રણ જણા અને બદપુરા ગામનો એક મળી ચાર પેસેન્જરનું તહેવારમાં અપહરણ થયું હતું જેની જાણ થતાં જ માણસાના ધારાસભ્ય જે એસ પટેલને તાત્કાલિક જાણ કરી હતી બે કરોડ જેવી ખંડણી માંગવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું અમને તો આનંદની વાત છે કે અમારા ગામના યુવાનો અને અમારા સમાજના યુવાનો છૂટી ગયા છે એ બદલ અમને ઘણી બધી ખુશી છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ હર સાહેબ અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જે પટેલ સાહેબ પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સાહેબ એ રાત તો તંતોડ મહેનત કરી અને અમારા બાળકોને ઇન્ડિયા પાછા લાવે છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારત સરકારનો પણ હું આભાર માનું છું અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા ગામના ચારે યુવાનોને છોડાવીને ઇન્ડિયા લાવે છે ખંડની માગી હતી એ કોણ હતા એવું કંઈ જાણવા એ ખંડની માગી હતી એવું કોઈ બાબા ખાન નામ કરીને છે હવે ત્યાંનો તહેરીનનો હવે બાબા ખાનને તો આપણે જાણતા નથી પણ જે એમનો વોટ્સઅપ ઉપર જે વિડીયો હોય એમાં ઉપર બાબા ખાન લખેલું હતું સાચું હકીકત શું નામ છે ખ્યાલ નથી એટલે આ લોકો ક્યાં સુધી ભારત પરત પડશે આજ રાત સુધી ભારત આવી જશે એવા અમને પૂરેપૂરી વિશ્વાસને ભરોસો છે બાપુપુરા અને બધપુરા આ માણસા તાલુકાના બંને ગામોના ત્રણ યુવાન અને એક બેન એટલે એક કપલ અને બે મિત્રો આ ચારેય ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા અને કોઈ એજન્ટ થ્રુ ઓસ્ટ્રેલિયા જવાના હતા અને એજન્ટ દ્વારા ત્રણ જગ્યાએ અલગ અલગ કન્ટ્રીની અંદર લઈ જવામાં આવ્યા એના પછી ઈરાનની અંદર આ લોકોને લઈ જઈ અને ત્યાં એમનું અપહરણ કરવામાં આવ્યું બે રહેમીથી બે ભાઈઓને ખૂબ મારપણ મારવામાં આવ્યો અને એના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા એમના પરિવાર અને એમના ગામના સરપંચ દ્વારા આ સમગ્ર ઘટનાને રજૂઆત મારી સમક્ષ કરી તાત્કાલિક મેં દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબની આ વાત તાત્કાલિક મેલથી જાણ કરી અને રૂબરૂ એમના પીએસને પણ આ જાણ કરી અને આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને સરકારે પણ ખૂબ તાત્કાલિક પગલાં લેવાના શરૂ કર્યા સાથે સાથે ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખૂબ કે આ કેસની ગંભીરતા સમજી અને કેન્દ્ર સરકારની અંદર પણ ખૂબ રજૂઆત કરી અને આજે ગઈકાલે એવા મેસેજ આવ્યા છે કે આ બાળકો સહી સલામત દોહા પહોંચ્યા છે એટલે એ ખૂબ સારી વાત થાય અને ખાસ તો મારા મીડિયાવાળાના મિત્રોને ખૂબ મારે અભિનંદન પણ આપવાના છે અને વંદન પણ કરવા છે કે તમે બધાએ પહેલાં નહીં પહેલાં ન્યૂઝ નહીં પણ મારી સાથે વાત થયા મુજબ આપે બધાએ પણ સંયમ રાખી અને આ બાળકોની જાનની સલામતી સમજી અને આપે ગઈકાલે જે સંયમ રાખ્યો છે સૌ મીડિયાના મિત્રોને વંદન કરું છું અને જ્યારે સલામતીનો પ્રશ્ન હોય ત્યારે આપ સૌ આ જે ગંભીરતાથી બધાએ સંયમ રાખ્યો અને ખૂબ સારી વાત કહેવાય કે આજે ચારે ચાર મારે તો એટલું કહેવું છે કે મોદી હોય તો મુમકિન હૈ અને શ્યાહ હોય તો સલામતી હૈ આ આજે ખરેખર સાર્થક થયું છે અને મારા વિસ્તારના આ ચારે ચાર સહી સલામત આજે પાછા આવશે એના માટે સમગ્ર વિસ્તારને અને સમગ્ર રાજ્યના સૌને પણ આ સહી સલામત આવે એનો આનંદ છે